નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું દિલીપ ત્રિવેદી. આજે આપણે વાત કરીશું ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે માનવ જીવનના ઘડતર માટે ઉપદેશ આપવામાં આવ્યા છે તે અંગે. ઉપદેશ આપણને શિક્ષાપત્રીમાં જોવા મળે છે, પરંતુ આ શિક્ષાપત્રી માનવીને કેટલી ઉપયોગી છે, તેનું શું છે મહત્વ, તેની રચના ક્યાં અને કેવી રીતે થઈ તે જાણીશું ધર્મલોકમાં. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે કુમકુમ સ્વામિનારાયણ મંદિરના સાધુ પ્રેમવત્સલ દાસજી.
જય શ્રી સ્વામિનારાયણ.
સ્વામીજી, આપનું સ્વાગત છે. સ્વામીજી, પૂછવા માંગીશ કે સહજાનંદ સ્વામી રચિત શિક્ષાપત્રી ગ્રંથની રચના ક્યાં અને કેવી રીતે થઈ, તેમાં શું સંદેશ છે?
તમારો પ્રશ્ન છે કે સહજાનંદ સ્વામીએ આ શિક્ષાપત્રની રચના ક્યારે કરી હતી અને ક્યાં થઈ હતી? તો શ્રી સ્વામિનારાયણ ભગવાને આ શિક્ષાપત્રી ગ્રંથની રચના આજથી એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા, એટલે કે સંવત અઢારસો બ્યાસીમાં વડતાલમાં મહાસુદ પંચમી, જેને વસંત પંચમી કહીએ છીએ, એના રોજ સહજાનંદ સ્વામીએ કરી હતી. આજે તેમને સૌ કોઈ, એટલે કે સહજાનંદ સ્વામીને આજે સૌ કોઈ શ્રી સ્વામિનારાયણ ભગવાનના નામથી ઓળખે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને દરેક માનવીનું ઘડતર થાય એટલા માટે દરેક ધર્મના શાસ્ત્રોમાં જે સંદેશો આપ્યો છે તે સર્વેનો સાર બસો ને બાર શ્લોકમાં કાઢીને શિક્ષાપત્રીમાં આપણને આપી દીધો છે. આ શિક્ષાપત્રીમાં ઘણા બધા ઉપદેશો આપેલા છે. એમાં પાંત્રીસમાં શ્લોકમાં એમ કહેવામાં આવ્યું છે કે જે લોકને વિશે પ્રતિષ્ઠિત મનુષ્ય હોય તથા જે શસ્ત્રધારી હોય તથા જે ગુરુ હોય એ સર્વેનું અપમાન ન કરવું. આ શ્લોકનું માણસ જો પાલન કરે ને તો ક્યારેય મારામારી કે ખૂન ખરાબી થાય જ નહીં. કારણ કે માણસનો અહમ ઘવાય છે એટલે માણસ ન કરવાનું પણ કરી બેસતો હોય છે. તેથી આ શ્લોકનું પાલન કરીએ તો વેર, ઝઘડા, કંકાસ થાય જ નહીં. શિક્ષાપત્રીના ત્રેસઠમા શ્લોકમાં ભગવાન કહે છે કે નિત્ય પ્રત્યે સાયંકાળે ભગવાનના મંદિર પ્રત્યે જવું અને ઉચ્ચ સ્વરે કરીને ભગવાનનું કીર્તન કરવું. આ રીતે મંદિરમાં જઈને ભગવાનની ભક્તિ કરવાથી માણસને શાંતિની અનુભૂતિ થાય છે.
આખો દિવસની વ્યવહારિક ઉપાધિઓ ભગવાનની ભક્તિ કરવાથી નાશ પામી જાય છે. દિવસ દરમિયાન નાના મોટા જે પાપ થયા હોય તે પણ નાશ પામી જાય છે. આવા તો શિક્ષાપત્રી ગ્રંથની અંદર બસો ને બાર માનવના જીવન માટે ઉપયોગી આદેશો આપેલા છે. આમ શિક્ષાપત્રીની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાને માનવીના જીવન ઘડતર માટે બહુ અમૂલ્ય પ્રદાન આપેલું છે. ખરેખર તે આપણે જાણવા જેવું છે અને જીવનમાં અવશ્ય ઉતારવા જેવું છે.
સ્વામીજી, પૂછવા માંગીશ કે શિક્ષાપત્રી ગ્રંથની વિશેષતા અને ગ્રંથ વાંચવાથી કયો લાભ થાય છે?
આજથી એકસો અઠ્ઠાણું વર્ષ પૂર્વે શ્રી સ્વામિનારાયણ ભગવાને લખેલી જે શિક્ષાપત્રી તે માણસને એક બે રીતે નહીં, દરેક રીતે ઉપયોગી છે. આ શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તે છે તે આલોક અને પરલોકમાં નક્કી સુખી થાય છે. આ શિક્ષાપત્રીમાં જ કહેલું છે કે સમસ્ત શાસ્ત્ર રૂપી ક્ષીરસાગરના મધ્યમાંથી કાઢેલું સર્વોત્તમ શિક્ષાપત્રી રૂપી અમૃતનું જે મનુષ્ય પાન કરે છે તે મોક્ષ પદને પામે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી એટલે કળિયુગમાં અલ્પ બુદ્ધિ, અલ્પ શક્તિ, અલ્પ આયુષ્યવાળા માનવી માટે શિક્ષાપત્રી એ અતિ ઉત્તમ ગ્રંથ છે. શિક્ષાપત્રીનો પાઠ કરવાથી માણસના જીવનમાં બદલાવ આવે છે. ખરા અર્થમાં તે માણસ એ માણસ બને છે. શિક્ષાપત્રી જે પાળશે તે માણસ સદાચારી બનશે, વ્યસનોથી દૂર રહેશે, એટલે તે આર્થિક રીતે અને સ્વાસ્થ્યની રીતે પણ સુખી થવાનો જ છે. અને વળી ભગવાનની આજ્ઞાનું પાલન થશે, તેથી ભગવાનની પ્રસન્નતા પણ તેના ઉપર ઉતરશે, તેથી તે રીતે પણ તે સુખી થવાનો જ છે. શિક્ષાપત્રી ઉપર ખુદ શ્રી સ્વામિનારાયણ ભગવાને આશીર્વાદ આપ્યા છે કે આજે શિક્ષાપત્રી તે અમારું સ્વરૂપ છે, માટે તેને પરમ આદર થકી માનવી. અને આજે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તો તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થીને પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. માટે અમારા આશ્રિતે આ શિક્ષાપત્રીનો નિત્ય પ્રત્યે પાઠ કરવો. જેને વાંચતા ન આવડતું હોય તેમણે શ્રવણ કરવું અને વાંચી સંભળાવે તેવો કોઈ ન હોય તો છેવટે આ શિક્ષાપત્રીની પૂજા કરવી. સરદાર વલ્લભભાઈ પટેલ કહે છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રી પ્રમાણે સમાજ વર્તે તો દેશમાંથી પોલીસ થાણા તથા સર્વ પ્રકારની કોર્ટો ઉઠાવી લેવી પડે. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે હિન્દુસ્તાનમાં ઘણા ધર્મો છે, પણ સ્વામિનારાયણ ધર્મ પ્રશંસનીય, શુદ્ધ અને આકર્ષક છે.
મને આ ધર્મને વિશે ઘણું માન છે. સમાજમાં નીચી ગણાતી કોમને પણ શ્રી સ્વામિનારાયણ ભગવાને ઉચ્ચ શિખરે પહોંચાડી દીધી હતી. તો આવી સર્વ જીવિતા શિક્ષાપત્રી ગ્રંથનું આપણે પઠન કરીએ, સદાચારમય નીતિમત્તામય જીવન જીવીએ. આવી નીતિમત્તા દરેક ભારતીય રાખે તો ભારત દેશની આન બાન અને શાન કંઈક જુદી રીતે ખીલી ઉઠે. આપણે જાગીએ અને બીજાને જગાડીએ. આપણે આપણી જાતથી શરૂઆત કરીએ અને આપણા કુટુંબથી શરૂઆત કરીશું તો અવશ્ય બદલાવ આવશે જ.
સ્વામીજી, આજની યુવા પેઢી સદવર્તન નિષ્ઠ બને તે માટે શિક્ષાપત્રીમાં શું ઉપદેશ છે?
જી, તમે યુવા પેઢી માટે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો કે આજની યુવા પેઢી સદવર્તનનિષ્ઠ બને તે માટે શિક્ષાપત્રીમાં શું ઉપદેશ છે? તો યુવાનોએ ખાસ કરીને વ્યસન અને વ્યભિચારથી દૂર રહેવું જોઈએ. આ વાત શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના શ્લોક અઢારમામાં કહેલી છે. તો આપણને પહેલો પ્રશ્ન થશે કે વ્યસન એટલે શું? તો કોઈ પણ પ્રકારનું બંધન કે તેના વગર રહેવાય નહીં એને વ્યસન કહેવાય છે. વ્યસન એટલે એક જાતની કુટેવ. માણસ પહેલા માણસ ટેવ પાડે છે, પહેલા માણસ ટેવ પાડે છે અને પછી ટેવ માણસને પાડે છે. પાંચસો વર્ષમાં એમ કહેવાય છે કે એકસો ને પચાસ કરોડ માણસો તો માત્ર ને માત્ર તમુકા તમાકુના કારણે જ મર્યા છે, બીજા વ્યસનોના કારણે તો અલગ. સંશોધનમાં એમ કહેવાય છે કે એક સિગારેટ પીનાર પોતાનું છ મિનિટનું આયુષ્ય ઘટાડે છે. ભારતમાં નિત્ય સૂરજ ઉગે છે અને વ્યસનના કારણે નિત્ય ત્રણ હજાર માણસોનો દિવસ આથમી જાય છે, એટલે કે મૃત્યુને ભેટે છે. સાધુતાની મૂર્તિ સદગુરુ શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામી એમ કહેતા કે ભગવાને રોટલા આપ્યા છે તો રોટલા ખાઓ, વધુ પૈસા આપ્યા હોય તો કાજુ બદામ ખાઓ, પરંતુ ગુટકા તમાકુ શું કામ ખાઓ છો? ગુટકા અને તમાકુ કરતા કાજુ બદામ સસ્તા છે. ગુટકા તમાકુ એ તો પૈસા અને શરીર બેને બગાડે છે. વ્યસન એ તો ઝેર છે, તેનાથી દૂર જ સારા. ગુટકા, તમાકુ, દારૂ આ બધા વ્યસનો તો હવે જૂના થતા જાય છે. હવે તો આજની ઘણી યુવા પેઢી ડ્રગ્સ લેતી થઈ જાય છે, પરંતુ એ ડ્રગ્સ લેશે તો પછી પોલીસ એમને જેલમાં અંદર ક્યારે લઈ લેશે અને યમરાજ એને ક્યારે ઉપર લઈ લેશે એ પણ એમને ખબર નહીં પડે. માટે સાવધાન થવું અતિ જરૂરી છે.
હવે આ વ્યસન વિશે વધુ શું કહેવું? સમજદાર કો ઈશારા એ કાફી. બીજી મહત્વની વાત છે કે વ્યભિચાર ન કરવો. આજે બહેન દીકરી સલામત છે ખરી? બહેન દીકરી સેજ રાત્રે મોડી પડે તો દરેક માતા પિતાને કયો વિચાર આવે છે? શું ચિંતા થાય છે ને? કદાચ મારી દીકરીને ઉપર કોઈની કુદ્રષ્ટિ તો નહીં પડી ગઈ હોય ને? મારી દીકરી પીખાઈ તો નહીં ગઈ હોય ને? આવું સમાજમાં ન થાય એટલા માટે શ્રી સ્વામિનારાયણ ભગવાને એક જ વાક્યમાં કહ્યું છે કે સંસારમાં પોતાની સ્ત્રી સિવાય બાકીની દરેક સ્ત્રીમાં પોતાની બહેન, દીકરી અને માતાનો ભાવ રાખવો. જો આ આપણે આટલું શીખી જઈએ તો ભારતની દરેક મહિલા સુરક્ષિત બની જાય, અને ભારતની દરેક મહિલા સુરક્ષિત બનશે તો તમારી બહેન દીકરી પણ સુરક્ષિત બનવાની જ છે. તો આપણે ક્યારેય કોઈ સ્ત્રી ઉપર વ્યભિચાર તો શું, કુદ્રષ્ટિ પણ ન કરવી જોઈએ. જો આવી રીતે બહેન દીકરીઓ સ્વયં સુરક્ષિત બનશે તો દેશ ઉપરથી સંરક્ષણ ખાતાનો ઘણો બધો ખર્ચ ઘટી જશે અને તેનો લાભ આપણ સૌને પણ મળશે. તેથી આજના યુવાનોએ ખાસ કરીને વ્યસન અને વ્યભિચારથી દૂર રહેવું જોઈએ.
ધર્મલોકમાં આજે શિક્ષાપત્રીની એક મહત્વની ચર્ચા થઈ રહી છે, જે આગળ પણ યથાવત રહેશે. હાલ સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.